નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શક મિત્રોનું MAYUR MAHITI YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચારો વિશેની વાત કરીશું અને એની પહેલાં જો તમે આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે જે કાળા કલરની સબસ્ક્રાઈબની ઘંટી આવેલ છે એને દબી નાખજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો મિત્રો, આજે આપણે આજના સૌથી પહેલા ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, માર્કેટ યાર્ડમાં ખેડૂતો કઠોળ, રાયડો, એરંડા અને રચકા સહિતના પાકો વેચાણ કરતા હોય છે. આજે મિત્રો મહેસાણાના મોટાભાગના યાર્ડમાં એરંડાની હરાજી કરવામાં આવી હતી અને મિત્રો છેલ્લા અઠવાડિયાથી એરંડાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. 1 જાન્યુઆરીના રોજે મિત્રો તેમાં ભાવમાં આશંકી વધારો નોંધાયો હતો. મહિના પહેલા મિત્રો ઉત્તર ગુજરાતમાં એરંડાના ભાવમાં મિત્રો 1025 રૂપિયાથી 1150 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા અને આ મહિને મિત્રો એરંડાના ભાવમાં 100 રૂપિયાથી 150 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. વધારે વાવેતર અને મિત્રો નિકાસ ઘટના કારણે મિત્રો આજે એરંડાના ભાવમાં 50 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. અત્યારે મિત્રો એરંડાના મણના મિત્રો 1186 રૂપિયાથી ખેડૂતોને મળ્યા હતા. છેલ્લા બે અઠવાડિયાથી મિત્રો એરંડાનો ભાવ મિત્રો 1050 રૂપિયાથી 1186 જેટલો જો મિત્રો જોવા મળ્યો છે. એટલે કે મિત્રો ભાવમાં હાલ સ્થિત જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો જો તમે પણ ખેડૂતો છો તો મિત્રો આ સમાચાર તમારા માટે ખૂબ જ જાણવા જેવા છે. તો મિત્રો આ સમાચાર તમે ધ્યાનથી સાંભળજો. મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં મિત્રો 2000 રૂપિયાનો 15મો હપ્તો 15 નવેમ્બર 2023ના રોજે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે મિત્રો ચૂકવવામાં આવે છે. જે મુજબ મિત્રો 15મો હપ્તો હવે 15 નવેમ્બર 2023ના રોજે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂતો કલ્યાણ વિભાગ દ્વારા મિત્રો પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલા 14મા હપ્તા અને 15મા હપ્તા મેળવવાથી વંચિત છે. જેનું મિત્રો મુખ્ય કારણ eKYC verification અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. જો આ સ્થિતિમાં મિત્રો તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ પણ મેળવી શકો છો અને મિત્રો બધી ભૂલો સુધારી લો છો તો મિત્રો તમારી ખાતામાં એક સાથે મિત્રો બે હપ્તા એટલે કે 14મો અને 15મા હપ્તો જમા કરવામાં આવશે. તેમ છતાં પણ મિત્રો તમારા ખાતામાં આ બંને હપ્તા જમા ન થાય તો મિત્રો તમે હેલ્પલાઇન નંબર તમને મિત્રો અહીંયા સ્ક્રીન પર 155261 અથવા તો મિત્રો અહીંયા બીજો નંબર મિત્રો તમને નીચે સ્ક્રીન પર દેખાય છે, ત્યાં જઈને મિત્રો તમે તમારી ફરિયાદ નોંધાવી શકો છો.
ત્યારબાદ મિત્રો, તમારું ટેસ્ટ બેંક ઓફ ઇન્ડિયામાં એકાઉન્ટ છે તો મિત્રો હા, તો મિત્રો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે. થોડાક દિવસથી મિત્રો જુદા જુદા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મિત્રો એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો કહેવામાં આવે છે કે મિત્રો જો તમે તમારા એકાઉન્ટને પાન કાર્ડ સાથે લિંક નહીં કરો તો મિત્રો તમારું એકાઉન્ટ બ્લોક થઈ જશે. અને આ મેસેજમાં મિત્રો કહેવામાં આવે છે કે તમારા બેંક એકાઉન્ટમાં પાન કાર્ડ નંબર અપડેટ નહીં કરો તો તમારું બેંક મિત્રો ખાતું છે એ બ્લોક થઈ જશે. આ ઉપરાંત મિત્રો લોકોને કોલ કરી કે મેસેજ લિંક દ્વારા પાન કાર્ડની માહિતી અપડેટ કરાવવાની મિત્રો સલાહ પણ આપવામાં આવે છે. જો તમને પણ મિત્રો આવો કોઈ મેસેજ મળે છે તો તેના પર મિત્રો વિશ્વાસ ના કરો. આ મેસેજ મિત્રો ફેક છે અને બેંક દ્વારા મિત્રો પાન કાર્ડની વિગતો અપડેટ કરાવવા માટે કોઈ પણ પ્રકારની લિંક મોકલવામાં આવતી નથી. ત્યારબાદ મિત્રો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સમાચાર સામે આવ્યા છે. મિત્રો ખેડૂતોને એવા સારા સમાચાર મળ્યા છે. હવે મિત્રો ડીએપી ખાતરની થેલીઓમાંથી વધુ સબસિડી મળશે. જણાવી દઈએ કે મિત્રો ડીએપી ખાતરની થેલીઓમાંથી પહેલા કરતા 40% વધુ સબસિડી મળશે. હવે મિત્રો ખેડૂતોને ખાતરની થેલીઓ ખૂબ જ ઓછી કિંમતોમાં મળશે. એટલે કે મિત્રો ખેડૂતોને એક બોરીમાં 500 રૂપિયાનો નફો મળતો હતો તો મિત્રો હવે તેમાં 1200 રૂપિયાનો નફો મળશે. એટલે કે મિત્રો 2400 રૂપિયાની કિંમતની બેગ હવે 1200 રૂપિયામાં જ મળશે. આ રીતે મિત્રો ડીએપી ખાતરમાં ખેડૂતોની મોટી બચત થશે. ત્યારબાદ મિત્રો આજના હવામાન સમાચાર વિશે નજર કરીએ તો મિત્રો રાજ્યના ખેડૂતોને રાહત આપતી હવામાન વિભાગની આગાહી સામે આવી છે. મિત્રો હવામાન વિભાગના જણાવ્યા મુજબ મિત્રો રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદની શક્યતા નહીવત રહેશે. તો મિત્રો આગામી 5 દિવસ સુધી તાપમાનમાં કંઈક ફેરફાર નહીં નોંધાય તેમજ મિત્રો જણાવ્યું છે. આપને જણાવી દઈએ કે મિત્રો અમદાવાદનું લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી નોંધાયું છે. જાન્યુઆરીના પહેલા દિવસે મિત્રો સરેરાશ કરતા તાપમાન ઊંચું નોંધાયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો રાજ્યમાં ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે. કમોસમી વરસાદને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી હતી કે મિત્રો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના હળવો વરસાદની શક્યતા છે. 1થી 5 જાન્યુઆરી સુધીમાં મિત્રો મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠું પડી શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ મિત્રો હળવો વરસાદની શક્યતા કરાઈ છે. કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ મધ્યમ વરસાદ પડી શકે છે. 5 જાન્યુઆરી સુધી મિત્રો દેશના 70% ભાગમાં વાતાવરણમાં પલટો આવશે તેવી પણ મિત્રો આંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ત્યારબાદના ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો જિલ્લામાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે મિત્રો જોડાયેલા છે.
જિલ્લાના ખેડૂતો મિત્રો અલગ અલગ જણસીની ખેતી કરે છે અને સારા ભાવની આશાએ ડીસા અને પાલનપુર માર્કેટ યાર્ડમાં વેચી આવક મેળવતા હોય છે. આજે મિત્રો નવા વર્ષના પ્રથમ દિવસે ડીસા માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવમાં ઘટાડો નોંધાયો હતો. આજે મિત્રો ડીસા માર્કેટ યાર્ડમાં મગફળીની 1253 બોરીની આવક નોંધાઈ હતી. પ્રતિ 20 કિલોના ભાવ મિત્રો 1285 રૂપિયા નોંધાયા હતા. તેમજ મિત્રો પાલનપુર માર્કેટ યાર્ડમાં મગફળીની 496 બોરીની આવક નોંધાઈ હતી. તેના ભાવની વાત કરીએ તો મિત્રો ત્યાં પાલનપુરમાં મગફળીના ભાવ 1505 રૂપિયા બોલાયા હતા. તો આજે મિત્રો ડીસા માર્કેટ યાર્ડમાં એરંડાની 528 બોરીની આવક થઈ હતી. પ્રતિ 20 કિલોને ભાવની વાત કરીએ તો મિત્રો ત્યાં 1169 રૂપિયા બોલાયા હતા. તેમજ મિત્રો પાલનપુર માર્કેટ યાર્ડમાં 864 બોરીની આવક થઈ હતી, જેના ભાવ મિત્રો 1166 રૂપિયા બોલાયા હતા. ત્યારબાદ મિત્રો રાજસ્થાનમાં ભાજપની સરકાર બન્યા પછી મિત્રો મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ મિત્રો રાજસ્થાનના લોકોને 450 રૂપિયા ગેસ સિલિન્ડરનો બાટલો આપવાનો પહેલો મિત્રો વાયદો પૂરો કરી દીધો છે. આ મામલે મિત્રો ગુજરાતના કોંગ્રેસના નેતાઓ પ્રજાને અવાજ ઉઠાવવા પર સરકારને સવાલ કર્યો છે. જો મિત્રો પાડોશી રાજ્યોમાં 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર અપાય છે તો મિત્રો ગુજરાતમાં લોકોને કેમ નથી અપાતો? રાજસ્થાનમાં જે લોકોને મિત્રો 450 રૂપિયાના સિલિન્ડરની જાહેરાત કરવામાં આવી છે તે પ્રમાણે મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અર્ગત કરવામાં આવી છે. આ લાભાર્થી મહિલાઓને મિત્રો પહેલા 500 રૂપિયા સિલિન્ડર મળતું હતું, જેમાં મિત્રો 10% જેટલો કપાત કરતા હવે 450 રૂપિયાનું સિલિન્ડર આપવામાં આવે છે. યોજનાના મુખ્ય મહિનામાં મિત્રો એક સિલિન્ડર પર એક જ સબસિડી આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે મિત્રો થવાના હોય તો તમને મિત્રો સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજનાના અરગઢ મિત્રો કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનું વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વ ઘોષણાપત્રના પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ મિત્રો અપલોડ કરવાની રહેશે. અને ત્યારબાદ મિત્રો અરજી સબમિટ કરવાની હોય છે. અને જ્યારે મિત્રો થોડાક સમય બાદ તમે કરેલી અરજીને મિત્રો જ્યારે અપ્રૂવ થશે ત્યારે મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર મિત્રો 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. મિત્રો ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે.
મિત્રો, ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે જેના માથે મિત્રો અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું મિત્રો એમને એમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને મિત્રો વાવાઝોડા પણ આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને નકલી બિયારણનો પણ શિકાર બની જતા મિત્રો હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જાય છે. આમ તમામ આફતોના કારણે મિત્રો ખેડૂતોને પાકને નુકસાન થાય છે. મિત્રો, ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, સરકાર પણ મિત્રો પૂરતું વળતર આપતી નથી અને આ તમામના લીધે મિત્રો ખેડૂતોને લોન લેવી પડે છે. મિત્રો, ખેડૂતોને જમીનમાં મિત્રો ખાતરની અછત, પાણીની અછત, મિત્રો નકલી બિયારણ જેવા મિત્રો અન્ય પ્રકારની ઘણી બધી મિત્રો સમસ્યા સર્જાય છે અને આના કારણે મિત્રો સરકારનું દેવું વધી જાય છે અને મિત્રો ખેડૂતોની અત્યારે સરકાર પણ મદદ કરતી નથી. મિત્રો, ખેડૂતોનું દેવું એમનામાં જ વધતું નથી. મિત્રો, ખેડૂતોને ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડે છે, જેમ કે મિત્રો કમોસમી વરસાદ, મિત્રો કુદરતી આફત, નકલી બિયારણ, મિત્રો પાણીની સમસ્યા મિત્રો અને ખેતરમાં મિત્રો અન્ય પ્રકારની પણ ઘણી બધી સમસ્યાઓ આવે છે. આના જ કારણે મિત્રો ખેડૂતોને તેમના પાક ઉપર લોન લેવી પડે છે અને તે મિત્રો સમયસર લોન ભરતા નથી અને આના જ કારણે મિત્રો ખેડૂતોને દેવું પણ ઘણું બધું વધી જાય છે અને મિત્રો હાલ સરકાર પણ ખેડૂતોની મદદ નથી કરતી રહી. તો મિત્રો, તમારું આ દેવા વિશે, આ દેવા માફી વિશે શું કહેવું છે નીચે કોમેન્ટમાં લખી નાખજો. શું ખરેખર મિત્રો ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અને કેટલાનું થવું જોઈએ એ પણ નીચે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ત્યારબાદ મિત્રો રાજકોટના 3 વિસ્તારોમાં દીપડાનો ભય જોવા મળી રહ્યો છે. મિત્રો, શહેરના 3 વિસ્તારોમાં દીપડાએ દેખા દેતા લોકોમાં ચિંતાનો માહોલ છવાયો છે. વન વિભાગે મિત્રો દીપડાને પકડતા 2 જગ્યાએ પાંજરા મૂક્યા છે. વાગુદડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને કણકોટ વિસ્તારોમાં દીપડો જોવા મળ્યો હતો. લોકોમાં મિત્રો ભયનો માહોલ પણ ઊભો થયો છે. મિત્રો, વન વિભાગે રાત્રિના સમયે એકલા બહાર ન નીકળવાની પણ સલાહ આપવામાં આવે છે. તેમજ મિત્રો નોનવેજનો કચરો જાહેરમાં ન ફેંકવામાં પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી વિવિધ વિસ્તારોમાં દીપડો જોવા મળતા લોકોમાં ભયનો માહોલ પણ છવાયો છે.